નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં કૃષિ મેળો યોજાયો. સાવલીમાં જિલ્લા પંચાયત પ્રમુખ અને સ્થાનિક ધારાસભ્યની અધ્યક્ષતામાં મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ મેળાનું આયોજન કરાયું હતું. ગુજરાતના ધરતીપુત્રો ખેડૂત માટે ગુજરાત સરકાર આધુનિક યાંત્રિક સાધનોનો ઉપયોગ કરી વધુ સરળતાથી આધુનિક પદ્ધતિથી ખેતીકામ કરી શકે અને આર્થિક સદ્ધરતા મેળવે તે આશયથી અનેક યોજનાઓ ચલવાઈ રહી છે. ત્યારે જિલ્લા પંચાયત વડોદરાના ખેતીવાડી શાખા દ્વારા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા અને ધારાસભ્ય કેતન ઇનામદારની ઉપસ્થિતિમાં તાલુકા સેવા સદનના પ્રાંગણમાં મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના વર્ષ 2024-25 અંતર્ગત તાલુકાના ખેડૂતોને ખેતીકામ માટે ઉપયોગી યાંત્રિક ઉપકરણો, ટ્રેક્ટર અને ટ્રેક્ટર વડે ચાલતા કલ્ટિવેટર, પ્લાવ, રોટાવેટર જેવા અનેક ખેતીના યાંત્રિક ઉપકરણો પર રાજ્ય સરકાર તરફથી સબસિડી આપવામાં આવે છે. આવા ખેતી ઉપયોગી યાંત્રિક ઉપકરણોની સહાય માટે ખેડૂતો દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરેલ, જેને રાજ્ય સરકાર દ્વારા મંજૂર થયેલ એવા ખેડૂતો સાધનિક કાગળો રજૂ કરેલ તેની ચકાસણી કરાઈ હતી અને સહાયની રકમ વચેટિયા વગર સીધા ખેડૂત ખાતેદારના ખાતામાં જમા થશે. આજરોજ આયોજિત કૃષિ મેળામાં 24 કલ્ટિવેટર, પ્લાવ 35, રોટાવેટર 206, થ્રેશર 17, ટ્રેક્ટર 202 સહિત 562 લાભાર્થીઓને રૂપિયા 2 કરોડ 41 લાખની સહાય આપવામાં આવશે. આ કૃષિ મેળામાં જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, પ્રાંત અધિકારી, મામલતદાર, જિલ્લા પંચાયતના ખેતીવાડી શાખાના અધિકારીઓ, ગ્રામ સેવકો, વિસ્તરણ અધિકારી અને લાભાર્થી ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
યાંત્રિક મેળાનું આયોજન કર્યું છે. તેમાં 500ની ઉપરાંત સાધનોનું સબસિડી આપવામાં આવી છે. એમાં અલગ અલગ સાધનો જે આપણે મુખ્યમંત્રીશ્રીની યોજના થકી ગામના ખેડૂતોને આધુનિક તરીકે ખેતી કરી શકે તે માટે રોટાવેટર, વાવણી મશીન એવા વિવિધ ઉપકરણોનું આજે ચકાસણી કેન્દ્ર રાખવામાં આવ્યું હતું. આજે ખેડૂત ખેતી માટે ફૂલ સ્પીડમાં ખેતી કરી શકે એટલે દરેક ખેડૂત માટે આ સરકારશ્રી તરફથી સબસિડી આપવામાં આવે છે. તેનું આજે ચકાસણી કેમ્પ યોજવામાં આવ્યો હતો.